સુરેન્દ્રનગર તાલુકાના લખતરમાં શ્રી જુગતરામ દવે પ્રાથમિક શાળા નંબર 2માં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના આ આધુનિક યુગમાં વાહન વ્યવહાર અને વધતા જતા ઉદ્યોગોએ માજા મૂકી છે, ત્યારે માણસને જીવન જીવવું અઘરું થઈ ગયું છે. આ પ્રદૂષિત વાતાવરણમાંથી જો બચવું હોય તો તેનો શ્રેષ્ઠ વિકલ્પ છે વૃક્ષોનું જતન અને તેનું વાવેતર. તેથી જ 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ શ્રી જુગતરામ દવે પ્રાથમિક શાળા નંબર 2માં તમામ સ્ટાફ મિત્રો, સીઆર શ્રી બ્રિજરાજસિંહ રાણા, કેળવણી નિરીક્ષક શ્રી લખતર તેમજ શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓએ હાજર રહી અને પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી, જેમાં લીમડો, કણજી એમ બે પ્રકારના વૃક્ષો વાવ્યા હતા અને બાળકો દ્વારા તથા તમામ સ્ટાફ મિત્રો દ્વારા રેલી પણ કાઢવામાં આવી હતી. વૃક્ષો બચાવવાના નારા સાથે આ રેલીનું સુંદર મજાનું આયોજન થયું હતું. બાળકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા તેમજ વીજળી અને પાણીની બચત કરવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. આમ ખૂબ જ ઉત્સાહભેર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી બાળકો તથા ગામના લોકોને વૃક્ષોનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું.
વૃક્ષો વાવો. વૃક્ષો વાવો. વરસાદ લાવો. વૃક્ષો વાવો. વરસાદ લાવો. વૃક્ષો વાવો. વરસાદ લાવો. વૃક્ષો વાવો. વરસાદ લાવો. વૃક્ષો.